ધો 10, વિષય સંસ્કૃત, પાઠ 1, સંવદધ્વમ, સાથે મળીને બોલો, પદ્ય સ્વાધ્યાય. પ્રશ્ન 1. અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુત. નીચે લખેલા વિકલ્પોમાંથી યોગ્ય ઉત્તર પસંદ કરો. 1. પૂર્વે કે સમ જનાનાઃ ભાગમ ઉપાસતે? ઓપ્શન એ મનુષ્યાઃ, બી અસુરાઃ, સી દેવાઃ, ડી સર્વે. જવાબ સી દેવાઃ. 2. કવિઃ કિમ યાચતે? ઓપ્શન એ ભદ્રમ, બી દુરિતમ, સી સુખમ, ડી ધનમ. જવાબ એ ભદ્રમ. 3. જાયા કીદૃશીં વાચં વદતુ? ઓપ્શન એ લલિતામ, બી શાંતિનામ, સી જ્ઞાનયુતામ, ડી શોભનામ. જવાબ બી શાંતિનામ. 4. સર્વે કીદૃશાઃ ભવન્તુ? ઓપ્શન એ યોગિનઃ, બી માનિનઃ, સી સુખિનઃ, ડી બલિનઃ. જવાબ સી સુખિનઃ. 5. પર્જન્યઃ કદા વર્ષતુ? ઓપ્શન એ હ્યઃ, બી અદ્ય, સી શ્વઃ, ડી કાલે. જવાબ ડી કાલે. 6. હે દેવ ખાલી જગ્યા દુરિતાની પરાસુ. ઓપ્શન એ અગ્નિ, બી વરુણ, સી સવિત, ડી વાયુ. જવાબ સી સવિત. 7. પુત્રઃ ખાલી જગ્યા અનુવ્રતઃ ભવતુ. ઓપ્શન એ મિત્રસ્ય, બી માતુઃ, સી પિતુઃ, ડી શ્વશુઃ. જવાબ સી પિતુઃ. 8. ખાલી જગ્યા નિરામયાઃ ભવન્તુ. ઓપ્શન એ પક્ષિણઃ, બી જંતવઃ, સી સર્વે, ડી પશવઃ. જવાબ સી સર્વે. 9. સર્વે ખાલી જગ્યા પશ્યતુ. ઓપ્શન એ દુરિતાની, બી ફલાની, સી ધનાની, ડી ભદ્રાણી. જવાબ ડી ભદ્રાણી. 10. પૃથિવી ખાલી જગ્યા ભવતુ. ઓપ્શન એ બલશાલિની, બી સસ્યશાલિની, સી જલપૂર્ણા, ડી ધનપૂર્ણા. જવાબ બી સસ્યશાલિની. ત્યાર પછી પ્રશ્ન 2. એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરમ લિખત. એક વાક્યમાં સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. પ્રશ્ન 1. પૂર્વે દેવાઃ કથમ ભાગમ ઉપાસતે? ઉત્તરમ પૂર્વે દેવાઃ સમજનાનાઃ ભાગમ ઉપાસતે. 2. જાયા કસ્મૈ મધુમતીં વાચમ વદતુ? ઉત્તરમ જાયા પત્યે મધુમતીં વાચમ વદતુ.
3. માનવાઃ કીદૃશાઃ સન્તુ? ઉત્તરમ, માનવાઃ નિર્ભયાઃ સન્તુ. 4. કઃ ક્ષોભરહિતઃ ભવતુ? ઉત્તરમ, અયં દેશઃ કૌંસમાં ભારત દેશઃ ક્ષોભ રહિતઃ ભવતુ. ત્યાર પછી પ્રશ્ન 3, રેખાંકિતાનાં પદાનાં સ્થાને પ્રકોષ્ઠાત ઉચિતમ પદમ પ્રયુજ્ય પ્રશ્નવાક્યમ રચયત. રેખાંકિત પદોને સ્થાને કૌંસમાંથી યોગ્ય પદ વાપરીને પ્રશ્ન વાક્ય બનાવો. અહીં કૌંસમાં શબ્દ આપેલ છે કદા, કહ, કીદૃશી, કા. 1. જાયા મધુમતી વાચમ વદતુ. ઉત્તરમ, કા મધુમતી વાચમ વદતુ? 2. પુત્રઃ માત્રા સમન્ના ભવતુ. ઉત્તરમ, કઃ માત્રા સમન્નાઃ ભવતુ? 3. કાલે વર્ષતુ પર્જન્યઃ. ઉત્તરમ, કદા વર્ષતુ પર્જન્યઃ? ત્યાર પછી પ્રશ્ન 4, આજ્ઞાર્થસ્ય અન્ય પુરુષ બહુવચન રૂપાણી ચિનુત. આજ્ઞાર્થના અન્ય પુરુષ બહુવચનના રૂપો શોધીને લખો. અહીં રૂપો આપેલ છે ભવતુ, સંતુ, ભવેત, પશ્યંતુ, વર્ષતુ, ભવંતુ. ઉત્તર, સંતુ, પશ્યંતુ, ભવંતુ. ત્યાર પછી પ્રશ્ન 5, અધોલિખિતાનાં પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. પ્રશ્ન 1, ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે છે? ઉત્તર, ઋષિ સૂર્ય પાસે આ યાચના કરે છે, હે દેવ, સર્વ દુષ્કર્મો દુર્ગુણો દૂર કરો અને અમારા માટે જે કલ્યાણકારી હોય તે અમને પ્રાપ્ત કરાવો. 2. પતિ પ્રત્યે પત્નીએ કેવી વાણી ઉચ્ચારવી જોઈએ? ઉત્તર, પતિ પ્રત્યે પત્નીએ મધુર તેમજ શાંતિદાયક વાણી ઉચ્ચારવી જોઈએ. 3. ઋષિ બધા માટે શી આશા વ્યક્ત કરે છે? ઉત્તર, ઋષિ બધા માટે આ આશા વ્યક્ત કરે છે, સૌ સુખી અને રોગરહિત થાઓ, સૌ મંગલકારી વસ્તુઓ નિહાળો અને કોઈ પણ વ્યક્તિ દુખી ન થાઓ. 4. સંગઠિત રહેવા માટે કવિ શું કરવાનું સમજાવે છે? ઉત્તર, સંગઠિત રહેવા માટે કવિ કહે છે કે પૂર્વ જેમ સારી રીતે જાણતા સમાન મતિવાળા દેવોએ યજ્ઞમાંથી મેળવેલો પોતપોતાનો ભાગ પ્રેમથી વહેંચી લીધો હતો, તેમ તમે બધા સાથે ચાલો, અર્થાત સંગઠિત બનો, સાથે બોલો, એક સમાન વિચારોવાળા બનીને જીવન વિતાવો.
ત્યાર પછી પ્રશ્ન 6, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત સૂક્તિના ભાવને તમારા શબ્દોમાં વર્ણવો. ઉત્તર, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત, કોઈ પણ વ્યક્તિ દુઃખી ન થાવો. આ પ્રાર્થનામાં કવિ સમગ્ર દેશનું હિત અને કલ્યાણ થાય એવી કામના વ્યક્ત કરે છે. આ દેશનું કોઈ પણ નાગરિક અભાવગ્રસ્ત જીવન ન જીવે, સૌને જીવન જરૂરિયાતની બધી વસ્તુઓ બરાબર પ્રાપ્ત થાય અને સૌ સુખમય જીવન જીવે. સર્વ મનુષ્યો પરસ્પર સ્નેહભાવથી જીવન વિતાવે અને એકબીજાના સુખની કામના કરે. ત્યાર પછી પ્રશ્ન 7, શ્લોક પૂર્તિ કુરુત, શ્લોકો પૂર્ણ કરો. 1, સમ ગચ્છધ્વમ ખાલી જગ્યા ઉપાસતે. ઉત્તરમ, સમ ગચ્છધ્વમ સમ વદધ્વમ સંવો મનાંસી જાનતામ દેવાભાગમ યથા પૂર્વે સમજનાના ઉપાસતે. 2, સર્વે ભવંતુ ખાલી જગ્યા ભવેત. ઉત્તરમ, સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયાઃ સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત.